રાજ્યભરમાં ઠંડીનો ચમકારો વધ્યો છે અને રાજ્યમાં તાપમાનમાં બે થી ત્રણ ડિગ્રીનો ઘટાડાની શક્યતાઓ રહેલી છે. રાજ્યના ઓગણીસ જિલ્લાના તાપમાન વીસ ડિગ્રીથી નીચે અને રાજ્યમાં સૌથી નીચું તાપમાન વડોદરામાં નોંધાયું છે. ચૌદ ડિગ્રી તાપમાન વડોદરામાં નોંધાયું. અમદાવાદમાં પંદર પોઈન્ટ ત્રણ, ગાંધીનગરમાં ચૌદ પોઈન્ટ પાંચ ડિગ્રી તાપમાન નોંધાયું. ડીસામાં પંદર પોઈન્ટ પાંચ, વલ્લભ વિદ્યાનગરમાં સત્તર પોઈન્ટ સત્તર પોઈન્ટ બે અને સાથે જ સુરતમાં સત્તર ડિગ્રી તો દમણમાં સત્તર પોઈન્ટ છ ડિગ્રી તાપમાન નોંધાયું છે. ભુજમાં અઢાર, નલિયામાં ચૌદ પોઈન્ટ બે ડિગ્રી તાપમાન નોંધાયું અને કંડલા એરપોર્ટ જ્યાં પંદર પોઈન્ટ આઠ, ભાવનગરમાં ઓગણીસ પોઈન્ટ છ, પોરબંદરમાં સોળ પોઈન્ટ સાત, રાજકોટમાં પંદર પોઈન્ટ પાંચ, વેરાવળની અંદર ઓગણીસ પોઈન્ટ સાત, દીવમાં સોળ પોઈન્ટ એક ડિગ્રી તાપમાન નોંધાયું. તો આ તરફ સુરેન્દ્રનગરમાં સત્તર, મહુવામાં ચૌદ પોઈન્ટ ત્રણ અને કેશોદમાં ચૌદ પોઈન્ટ સાત ડિગ્રી તાપમાન નોંધાયું છે. સૌથી ઓછું તાપમાન કે જે આ આ તરફ વડોદરામાં નોંધાયું છે. વડોદરામાં સૌથી નીચું તાપમાન જોવા મળ્યું છે, ચૌદ ડિગ્રી જેટલું તાપમાન વડોદરામાં. તો અમદાવાદ અને ગાંધીનગર સાથે વડોદરામાં પણ ઠંડીનો ચમકારો અને વહેલી સવારથી લોકો જ્યાં આગળ ધુમ્મસ અત્યારે જોવા મળી રહ્યું છે, વિઝિબિલિટી ઘટી રહી છે અને તેની વચ્ચે વાહન ચાલકો પણ પરેશાન થયા છે. તો હાલ ઠંડીનો ચમકારો દિવસે દિવસે વધી રહ્યો છે અને આ તરફ મધ્ય ગુજરાતના અને દક્ષિણ ગુજરાતમાં પણ ઠંડીના જે અહેસાસ છે તે વહેલી સવારે અને મોડી રાતે પણ લોકો અનુભવી રહ્યા છે. તો સંવાદદાતા આશુતોષ આપણી સાથે જોડાયા છે. આશુતોષ, ઠંડીનો ચમકારો દિવસે દિવસે વધી રહ્યો છે, હાલ કેવો માહોલ અમદાવાદની અંદર, કેવી ઠંડી?
જી કુશાગ્ર, ઠંડીની શરૂઆત થઈ ચૂકી છે. ગત સપ્તાહે લોકોએ વરસાદ જે છે, કમોસમી વરસાદથી છુટકારો મેળવ્યો છે અને ધીરે ધીરે ઠંડી જે છે તે અમદાવાદ સહિત રાજ્યભરમાં પડવાની શરૂ થઈ ચૂકી છે અને તાપમાન જે છે તે છેલ્લા ત્રણ દિવસની અંદર ચારથી પાંચ ડિગ્રી જે છે તે ઘટાડો નોંધાયો છે. કારણ કે ગત સપ્તાહે અમદાવાદનું તાપમાન જે છે લઘુત્તમ જે બાવીસ ડિગ્રીની આસપાસ નોંધાયું હતું, જે હવે સોળ ડિગ્રીની આસપાસ જે છે તે જોવા મળી રહ્યું છે. રાજ્યના વીસ શહેરોમાં તાપમાન જે છે તે ગગડ્યું છે અને હાલમાં પણ અમદાવાદ શહેરની વાત કરવામાં આવે તો વહેલી સવારથી લોકો ગાર્ડનમાં જે છે તે આવી રહ્યા છે. રાજ્યના ઓગણીસ એવા જિલ્લા છે જેમાં તાપમાન વીસ ડિગ્રી નીચે નોંધાયું છે, જેમાં વડોદરામાં સૌથી ઓછું તાપમાન ચૌદ ડિગ્રી નોંધાયું. જ્યારે અમદાવાદ શહેરની પણ વાત કરવામાં આવે તો અમદાવાદમાં પંદર પોઈન્ટ ત્રણ ડિગ્રી અને ગાંધીનગરમાં ચૌદ પોઈન્ટ પાંચ ડિગ્રી તાપમાન જે છે તે નોંધાયું છે. તો બીજી તરફ ડીસા જ્યાં સૌથી વધારે ઠંડી પડતી હોય છે. નલિયા બાદ ત્યાંનું તાપમાન પણ પંદર પોઈન્ટ પાંચ ડિગ્રી નોંધાયું છે અને વલ્લભ વિદ્યાનગરમાં સત્તર પોઈન્ટ બે ડિગ્રી જે છે તે નોંધાયું છે. તો બીજી તરફ નલિયામાં ચૌદ પોઈન્ટ બે ડિગ્રી તાપમાન જે છે તે નોંધાયું છે. એટલે સમજી શકાય છે કે ધીરે ધીરે હવે અમદાવાદ સહિત રાજ્યભરમાં જે છે તે ઠંડી પડવાની શરૂઆત જે છે થઈ ચૂકી છે. આપણી સાથે વોકર છે, તેમની સાથે વાત કરશું. ઠંડીની શરૂઆત થઈ ચૂકી છે, કઈ રીતે વોકિંગ કરો છો, કઈ કયા પ્રકારની એક્સરસાઇઝ કરો?
એકચ્યુઅલી આમ તો થોડું આ લેટ છે એવું ફીલ થઈ રહ્યું છે, પણ આવી જો ગુલાબી ઠંડી કાયમી રહે તો બહુ જ મજા આવે. આ સેહત માટે અને આપણા તંદુરસ્તી માટે ખૂબ જ સારું ફીલ થઈ રહ્યું છે. અને જે પ્રહલાદનગર ગાર્ડનનો તો જે માહોલ છે એ જ એક અજીબ છે કે જ્યાં તમે માણસ આવે એટલે એને ચાલવાની, એક્સરસાઇઝ કરવાની ઈચ્છા થાય, ધ્યાન કરવાની ઈચ્છા થાય. એક ખૂબ જ આનંદમય અને એકદમ નેચરલ વાતાવરણ અહીં મળી રહ્યું છે. સો હું લગભગ ત્રણેક વર્ષથી અહીંયા રેગ્યુલર આવું છું, સવારે સાત વાગ્યાની આસપાસ.
કયા કયા પ્રકારની એક્સરસાઇઝ કરો છો અને જે રીતે ઠંડી વધશે એમાં કઈ રીતે ફેરફાર કરશો એક્સરસાઇઝ?
એક્સરસાઇઝ તો નોર્મલી બધા પોતપોતાની રીતે કરે છે, પણ એક્સરસાઇઝ કરતાં મેઇનલી આ પ્રહલાદનગર ગાર્ડનમાં અને અમારા જેવા મેઇનલી પ્રોફેશનલ્સ જે બિઝનેસમેન હોય એ લોકો માટે વોક is important. અહીંયા જે વોકવે જે બનાવ્યો છે એ ખૂબ જ સરસ છે. એક રાઉન્ડમાં લગભગ ત્રણસો ત્રીસ મીટરનું એક રાઉન્ડ થાય છે, તો ત્રણ રાઉન્ડમાં અમારું એક કિલોમીટર પૂરું થાય. અમારા ટાઈમ મુજબ અમે ત્રણથી પાંચ રાઉન્ડ પૂરા કરીએ એટલે અમારું દિવસ એકદમ સ્ફૂર્તિમય રહે.
તો હતા શહેરીજન જેઓ અહીંયા પ્રહલાદનગર ગાર્ડનમાં આવે છે, તેવા અનેક લોકો જે છે તે અહીંયા આવતા હોય છે અને એક્સરસાઇઝ કરતા હોય છે. ધીરે ધીરે જે છે તે ઠંડી વધી રહી છે અને વોકર્સનો જે છે તે પણ આગામી સમયમાં વધશે, કારણ કે ઠંડીના સમયમાં એક્સરસાઇઝ કરવાથી શરીર જે છે તે સ્ફૂર્તિલું રહે છે અને ક્યાંક ને ક્યાંક રોગોથી પણ છુટકારો મેળવી શકાય છે. જી.
બિલકુલ આશુતોષ, માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર. તો ફૂલ ગુલાબી ઠંડી લોકો અનુભવી રહ્યા છે અત્યારે અને સાથે વહેલી સવારથી જ ઠંડીની મજા પણ લોકો માણતા જોવા મળ્યા હતા. અમદાવાદના દ્રશ્યો હતા કે જ્યાં આગળ લોકો છે મોર્નિંગ વોક કરવા માટે હવે આવી રહ્યા છે.